ટાઢી મારી બેટી ખૂબ પડે છે.
શું કરો ના કોરશી કાકા, તમે તો યાર કોમ બીજું કોઈ કરતા જ નથી.
હવે આ ઉંમરે મારાથી કોમ કરશે તો તું શું કોમ આવશે? તમે તને લાયો છે.
આપણે કોરશી કાકા એક્ટીવા લાવવી, એક્ટીવા લાવવી.
શું લાવવું? જમ
અરે એક્ટીવા લાવવી પડે ને ભલા મોણો જુએ ને, એક્ટીવા ઘરે ચમ ના હોય? મોણો બધાને ઘરે હોય છે એક્ટીવા.
બધાને ઘરે છે ને મંગળાબાન ઘરે છે એક્ટીવા છે.
એ તો ઈ પર કોઈ છે નહીં, એને હાંકવા વાળું કોઈ નથી એટલે ઈને ઘરે નથી. આપણે ઘરે તો આપણે બે હાંકવા વાળા છો.
ના નથી લાવી. આ પડ્યો તો એ આપણો બ્લેક ઘોડો.
અરે બ્લેક ઘોડો બે દાડા પહેલા લાવ્યો ને હવે ગોમમાં ઓટો એક મારો એટલે આમ તો બે વાર તો પંચર પડે. આમાં શું બ્લેક ઘોડો? ધોળું કેટલું ગાડે તમને ચો ખબર જ છે હતી.
કયું સાધન થાય એને પંચર નથી પડતું એ મને તો વાત કરીને.
ઘણાય આવે.
શું ઘણાય આવે?
અરે ઘણાય બાઈકો આવે, ટુપલી ટાયરો આવે, હરમ પંચર પડે નહીં.
ઘણાય પડ્યા હોય ટુપલીસો ને પંચર ને પંચર પડી જાય. ટુપલીસો વળી પંચર કયું ના પડે?
અરે ના પડે અંદર કોઈ, તમને ચો ખબર જ છે, તમે ચો બહાર ભમ્યા જ છો.
ના અમે નથી ભમ્યા. આ એક્ટીવા લાવવી છે એટલે ત્યાં નાટક ચાલુ કર્યા છે. નથી લાવવી એક્ટીવા. આ બાઇક છે, થોડાક એન્જિનનો ફોન ઓડાડવાનો થાય એ હું ઓડાડાયું હું પૂરું ગામમાં થઈ પૂરણ.
એક્ટીવા લાવવી જ છે કોરશી કાકા, રેડી. એક્ટીવા લાવવાની થાય જ છે હવે. રેડી ભાઈ, શું નથી લાવવી?
નથી લાવવું હોય એક્ટિવા?
એક્ટીવા વગર આપણે નહીં ચાલે. રેડી,
હા તો લાવી રીધા, મોચો ના પડો તા લાવી રીધા.
પૈસા એ ઘરમાં પડે, મેં જોયા પરા છે.
પૈસા ને હાથને લગાડતા મમેડા નકા માથા ભારે વાત થઈ જશે.
અરે આ લઈને હેડ્યો દો કોરશી કાકા, હું લઈને હેડ્યો.
મોલ મોતન કઈ જોરો
કોઈ દાડો તમારા પાસે કોઈ મોજ્યું? આજ લઈને દઉં રો પૈસા. રેડી, આજ તમને પૂછવાય નહીં રો કોરશી કાકા.
તો ધોપો વટાવો હમણાં ખબર. એટલે હવે લઈ ડબલું પાસ પૈસાનો પાછો લઈ આવ્યો.
એટલે કોરશી કાકા આની અંદર જ વીસ ત્રીસ હજાર રૂપિયા છે.
હા તો પણ હોય જ ને વીસ ત્રીસ હજાર રૂપિયા. એરિયા એ મોણાના બૂથ મારી મારીને ગામડે ઘરે ઘરે ફરી ફરીને એક બે એક બે રૂપિયો ભેગો કર્યો છે, ખબર છે?
અરે એક બે રૂપિયા પણ આ એક્ટીવા મારે આવે ને યાર કોરશી કાકા, તમે સમજતા જ નથી વાતને.
મને પૈસા મેલી જાય ને કે હમણાં તને ધોકલા ઇસ્પ્રો હોય નોય.
એટલે ડોહા હમણાં તું ધોકા લઈ રહી છે પાછું. આ તો તને કોઈ કહેતો નથી એટલે ડોહલી તેમાં સોનમોનું બેઠું રે.
ભમેડો ઉબેડ્યું ખુશી કરી મો
ઉબડીએ તમે મન ખોશો, મન ઉબડીએ ખોશો.
હોય જ તો હોય જ તો
એટલે તમારી પોસ નથી ઉબડીએ ખોવાનું, સોનમોને મેલો થાય.
હમણાં હમણાં ફેડ દઈને મેલ છોકરી કોણ મળે મોય તો મેલ લગા મારી હમણાં પાછો
આ લઈને હું તો હેડ્યો એક્ટીવા લેવા. તમારે તમારે ભેગું આબુ હોય તો આવો, નકા ભલે મત આવો.
તો એ મેલી જા પૈસા,
મેલવા બેલવા થતું જ નથી. આ હેડ્યો હું તો એક્ટીવા લેવા.
પૈસા મેલી જા ને હમણાં મેલી કોણ મૂળો મોય. અરે એ મેલ ઠોક અડિયા નથી લાવી એક્ટીવા, તને શું કીધું મેં?
અરે તમે અળગા તો હવે નકા નહીં મેળાવો કોર્સ કાકા. રેડી,
અરે મારી વાત હવે ભમેડા એમ નથી. આ પૈસા રહ્યા ને એ બાયડીને કડલિયા કરાવે હારું મેં હગર્યા છે.
એટલે પણ આટલા પૈસાને કડલીએ ના થાય અને તમારે વળી બાયડી ચો છે કડલા કરાવો તમે.
ઈ ને આ રહ્યા ને તારા હાથમાં ગોડી, આની હું વાત કરું.
અરે કોર્સ કાકા આજ તાર બધા પૈસા દઈશે, આ પૈસા હાથ નહીં અડાડવાના તમારે. હું એક્ટીવા લઈને આવું ને ફટાફટ, તમે તાર બેહો, તમને આમ સારું લાગશે અંદરથી.
મો શું કહું તને, આ પૈસા મને આલરા અને આ કુવાડી લઈને તો લેબડો કાપતા હતા.
અરે લેબડો હો દે કાપશો પર કોરુશી કાકા.
ખોદે કાપશો આપણે લેબડો.
થોડો કોઈક મોટા આદમી ઘરમાં બુઝુર્ગ કે ને એનો માનવો.
પણ આટલી જિંદગી મોન્યું છે, હવે તમે મારું નહીં મોનો એકવાર, એકવાર તમે નોનાનું નહીં મોનો.
પણ એવી એક્ટીવા નથી લાવી ઘરમાં, શું કરવી છે એક્ટીવા લાવી પરીને?
અરે કોરશી કાકા બચત થાય, બચત થાય ઘરમાં.
અરે પણ છોટો પેટ્રોલ રેડાવશો પરો, એમાં કોઈ નુકસાન નથી. આ મને ખબર છે, મોણો કહે છે કે એક્ટીવા બાર મહિના હારી હેડે પછી એક્ટીવા ખર્ચા મોગવા માંડે છે.
એવું ના હોય યાર કોરશી કાકા, ત્રણ વારની ગેરંટી આલે.
હાલે અને રેતમાં ના હેડી કે હવે મારે હદબાને ચો બે જણા જાવું ને તું મને ચોક મેલવા આવે અને ચોક રેતવાળો શેરીઓ હે તો શું એક્ટીવા હેડે? અહીંયા બાઈક જરૂર પડે.
અરે અહીંયા તો આપણે થોડી ત્રણ ત્રણ જણા રાખ્યો, આપણે બે જણા હેડે રાખ્યો ગમે અહીંયા.
નથી લાભે ભમેડા તો કુવાડી મેલ દે.
લઈને આવું કોરશી કાકા.
અરે નથી પાછો વળી ના કઈ ઘણા મજા નહીં આવે.
ના આ કોવાડી તમે લઈને દો ને હું લઈને આવું ના. કોરશી કાકા તો યાર આવું મત કરો. હા તમે હો, આખી જિંદગી મેં તમારું ન મોન્યું.
પણ એ તો ગોડા આપણે આખી જિંદગી જે કમાણા છે એ આર્યા આખી મૂડી પૂંજી છે.
બસ આટલામાં તો આપણે પડ્યા થા, આ તો આપણે કમાણી હતી.
તો આજ છે ને જે કમાણી છે એમ ઉડાડ ઉડાડ કરે તું તો ચોથી હોય.
અરે પણ કોરશી કાકા હવે લાવવા જો ને એક્ટીવા, ચેમ આમ કરો તમે? તમે મારા ભેગા આવો તો સારું રહે આપણે.
ના હું ભેગો જ નથી આવવાનો હવે તો આટલો કરગર્યા છે તો જા લેતો આ એક્ટીવા જા, કોઈ વાંધો નહીં. મોણાના ક્ષેત્રમાં થોડીક વધારે મજૂરી કરશો હોય પણ હારી એક્ટીવા લાવજે હો,
એવું એમ એક્ટીવા લાવશું વન વે.
અને મને શીખડાવવી પડશે.
હા તમે શીખવાડશો તો તમે આવો ને ભેગા અહીંયા કંથી જ લઈને આવો ને.
હારો તો જા, વાંધો નહીં ગોડિયા. ના
એવું એમ હું એકલો લઈને આવું રો.
મારે કોમ છે થોડુંક, બીજું કોમ છે થોડુંક, હેડે કે નહીં?
સારું લ્યો, સારું લ્યો.
હા તો જા, દાળવીન દાદે હટ પાછો આવજે.
એ સારું કોરશી કાકા હો.
હા શું ભત્રીજો મળ્યો છે, પૈસાનું હે પોણી કરે છે, હે પોણી કરે છે, પણ ના છોકરો લઈ મહેનતે કરે છે ને વધો ને એક્ટીવા લાવવી છે ને, આમ બાઇકમાં ખર્ચા ઘણા થવા માંડ્યા છે. હા લાવે રી લાઇટ વાળી એક્ટીવા, તેમાં કોઈ ઘણા ખર્ચા તો નહીં, વધો નહીં. હવે થોડોક હું આગા પાછું ઘરે કામ કરીને હું હદાબાની તેમાં થોડોક સા પીને એ રોટલા ખૂંપરા જ તો આવા જો ભમેડાને એક્ટીવા લઈ પડીને દેખો ચેવી લાવે છે એક્ટીવા.